મેત્રોણાના ગોદર રાજનર રજવાડો ખેલનારી મારી કાબરી વસાડી ચેહરભાઈ, તમે મોઢવ માલો માં. આવો આવો મારા નગર ઘાટ નગર તેરવાળાના તેરાયો. મારી મરતોલી મહાદેવ મુંબડિયાનો નોમો રાખનારી મારી કરસન ભવાની ઓ લાડવઈ ચેહર આવો.
મિત્રો જેવું ભોમ ગવડાયું પડે, કરસન ભુવાનો નોમો રાખ્યો છે. મારા કરસન ભુવાના કોટના માંડલિયા આવો ડેરા.
મેત્રોણાની ધરમ ધરતીએ મારા ઠાકોરના દેવ મારી કરસન ભવાની ચેહરભાઈનો જબરો રાજ હેડસ.
મારા વગરવાડીના મેઘતા ગુલાબ આવો.
ટોકાની ચેહર આઈ લ્યા. અને આવા ગોગાનો અવસર હશે. સોની છોકરાનો અવસર તો હવ કરે છે, પણ આ ગોગાનો અવસર આવો અતર્યો હશે તમે. આ તો કુવાશે મજા કેટલી દઉં છું. આ તો આ મોને મજા મજા. આ તો કુવાશે વાર્તા લઈને આવ્યા છે, મહેમાનો વાર્તા લઈને આવ્યા છે. આ ગોગો બાજુ લઈને પૂરા કરાવડાવશે. હવ હવના સપના હવ લઈને આવ્યું છે, હવ હવના મનમાં છે. કોઈ એમને તો આયા નહીં હોય. આ ફૂલ તો હવાર કમળાઈ જાહી, પણ આ દીવાના ગોગાના રોમના બહુ હાથ રોમ સી, રોમે રોમ તમને રાખ્યા છે. આ ફૂલ તો હોનાના થઈ જાહી, પણ તમને હોનાના કરવા છે મારે.
મરતોલી.
તમને હોનાના મારે કરવા છે. કોઈ મુઢે ગાય હાટે એમ એમ નહીં થતો હતો દેવના હાથ છીવને. તે ઘણી વાર તમે ખાચો તો હાથ ના બેહાડી નોખે. તો આ તો વિવાહનો અવસર એવો આદર્યો છે, વિવાહ પ્રકારનો અવસર છે એનો. આ મોઢવો હોનાનો થઈ જાહે. રોમણા ઘેર જઈ લખતા ઉરી.
સાચું.
બાપુ બાપુ.
આજ તો 15 થાઓ, કાલ 15 ના 30 કર્યું. એવો અવસર તમારો રોમે ભેગો ને ભેગો રખાવશે. મારો ચેહરનો આવું રોમ કેવરાવી છે.
ભલા માળે ચેહર ભલા.
આશા મુકા, આ મોમાની માતા છે. કદી વોટતો કરશો તો ઘેર મોચાઈ બી આવી મેં માતા સુન્યા. તમારા વોટા છે, વોટા પૂરા કરાવડાયું. આજ તો તમારો વીર હસી રહ્યો છે, તમારો ગોગો હસી રહ્યો છે અને કુવશો વોટા લઈ લઈને બેઠી છે, એવાના પૂરા કરાવડાયું. હું એવી ચેહર છું. હવ મહેમાનોની મારા જાજા જાજા રોમ રોમ છે.
મામા એવી કદીએ નહીં ભાગો તારી વરખડીની ડાળ, કદીએ નહીં ભાગો તારી વરખડીની ડાળ.